નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે છીએ કઠીવાડા, મધ્યપ્રદેશનું એક દેહાતી વિસ્તાર. મધ્યપ્રદેશનો આ ઇલાકો છે કે જેની ડાબી તરફ જોઈએ તો રતન મહાલ વસેલો છે અને રતન મહાલની તળેટીની અંદર વસેલું આ કઠીવાડા, જેની ઉપર આપણે ફરતી નજર ગુમાવવાના છીએ. અને આજે આપણે કઠીવાડાની મુલાકાત લીધી છે. અનેક વિવિધતાઓથી ભરેલું મધ્યપ્રદેશ રાજ્ય એ હંમેશા એક અલગ જ છાપ ઊભી કરતું રહ્યું છે અને આજે આપણે મધ્યપ્રદેશના કઠીવાડા શહેરની મુલાકાતે છીએ. કઠીવાડા એક તાલુકા મથક છે અને દેહાતી એટલે કે ગ્રામ્ય વિસ્તાર છે. દાહોદથી લગભગ પચાસ કિલોમીટરના અંતરે આવેલું છે અને દેવગઢ બારિયાથી પણ પંચમહાલ વિસ્તારમાંથી પણ પચાસેક કિલોમીટરના અંતરે પડતું આ કઠીવાડા એ ખૂબ જ આકર્ષિત કરતું શહેર છે. શહેર તો ન કહી શકાય, પરંતુ એક નાનકડું તાલુકા મથક છે અને અહીંયાની સંસ્કૃતિ, અહીંયાનું બજાર અને અહીંયાના લોકો એ દરેક રીતે અલગ જ તરી આવે છે. કઠીવાડા આમ જોવા જઈએ તો સ્ટેટ વખતે આ એક રજવાડું ગણાતું હતું અને કઠીવાડાની અંદર અત્યારે આપણે કઠીવાડાના બજારની અંદર ફરી રહ્યા છે. હોળીમાં આ કઠીવાડા ખાતે પણ એક મેળો ભરાય છે ભંગોરિયાનો અને એની અંદર પણ હજારો લોકો અહીંયા ઉમટતા હોય છે. આમ તો બજાર બહુ નાનું છે, પરંતુ રળિયામણું છે. અહીંયા મળતી દરેક વસ્તુ એ પ્રાકૃતિક રંગરૂપ જાળવી રાખેલા છે. અહીંયા મળતું શાકભાજી પણ એકદમ નેચરલ હોય છે અને ફાંગિયા થઈ અને આપણે દેવગઢ બારીથી ફાંગિયા થઈ અને ત્યારબાદ જામરણ અને થોડાક આગળ ગયા પછી આપણે આ રસ્તા ઉપર આવી જઈએ છીએ કે જે રસ્તો મીઠી બોર થઈ અને સીધો આપણને કાછલા અને કાછલાથી લગભગ અઢાર કિલોમીટરના અંતરે આવેલું છે કઠીવાડા. આ વિસ્તાર મહુડાનો અને સાગનો વિસ્તાર છે. મોટાભાગે અહીંયા મહુડાના વૃક્ષો ખૂબ જ જોવા મળે છે. રસ્તાની અંદર પડતું આ રળિયામણું જંગલ એ પ્રવાસીઓ અને પ્રકૃતિ પ્રેમીઓને પોતાના પ્રેમની અંદર ગાંડા બનાવી દે છે. એવું આ કઠીવાડાનો રસ્તો ઘણી વખત તો એવું લાગે છે કે મંજિલ કરતાં રસ્તાની મજા કંઈક જુદી હોય છે. કઠીવાડા આમ કશું જ નથી, કઠીવાડામાં કંઈ દેખવા લાયક પણ નથી, પરંતુ કઠીવાડા જતા રસ્તાની અંદર જે નજારો, પ્રાકૃતિક સૌંદર્ય જોવા મળે છે એના કારણે જ કદાચ મને એવું લાગે છે કે પ્રકૃતિ પ્રેમીઓ કઠીવાડાની મુલાકાત લેતા હશે. અને બીજા શબ્દોમાં કહીએ તો મધ્યપ્રદેશનું આ એક નાનકડું તાલુકા મથક છે, એટલે અહીંયા ગુજરાતના લોકો સહેજે જ આવવાનું આકર્ષણ અનુભવતા હોય, કારણ કે અહીંયા દારૂની પણ છૂટી હોય છે. એટલે ગુજરાતના સરહદી વિસ્તારના ગામના લોકો ખાસ કરીને અહીંયા મોજ મજા કરવા માટે પણ આવતા હોય છે. એક તરફ આપણે જોઈએ તો ડાબી બાજુ રતન મહાલ, જે વિંધ્યાચળ પર્વતમાળાનો જ એક ભાગ છે અને આ રતન મહાલ એટલે ગુજરાતનું, પંચમહાલનું અને દાહોદનું ઘરેણું કહેવાય. દાહોદના લોકો માટે તો રતન મહાલ એટલે દેવ કહેવાય. એ રતન મહાલથી આ કઠીવાડા અને ગુજરાત એ જુદું પડે છે. આપણને જોવા મળે છે સામે રતન મહાલનો પાછળનો ભાગ. અને રસ્તાની અંદર આપણે જોઈએ તો કઠીવાડા જતાં આ જે જંગલ છે ખૂબ જ મજાનું અને રળિયામણું જંગલ છે. અત્યારે પાનખરની ઋતુ છે અને પાનખરની ઋતુની અંદર પાંદડા તો ખરી ગયા છે, પણ ક્યાંક ક્યાંક મહુડો અને મહુડી એના લાલ અને લીલા જે પર્ણો એનો જે સંગમ છે એનાથી રચાતા અદ્ભુત દ્રશ્યો અને હંમેશા હરિયાળી રહેતી આંબા અને કણજ એ ઝાડના વૃક્ષોની જે છાયા અને સામે દેખાતો રતન મહાલ એ ખૂબ જ પોતાના પ્રકૃતિના નજારાના કારણે અહીંયા આવનાર લોકોને આકર્ષિત કરે છે, મન મોહી લેતું હોય છે. અને વચ્ચે વચ્ચે તાડના વૃક્ષો પણ અહીંયા ખૂબ મળે છે. રસ્તામાં તાળી પણ ખૂબ વેચાય છે, પરંતુ આ તાળી પીવાલાયક હોતી નથી, કારણ કે એની અંદર ઘણા બધા પ્રાકૃતિક અપ્રાકૃતિક એટલે કે માણસોએ ભેગા કરેલા તત્વોના કારણે એ પીવાલાયક ગણી ન શકાય, કારણ કે એનાથી નશો પણ થતો હોય છે. તો તાડના વૃક્ષો પણ અહીંયા ખૂબ જોવા મળે છે. અને રતન મહાલનો પાછળનો હિસ્સો, જે પાછળનો ભાગ, આમ જોવા જઈએ તો ગુજરાત અને મધ્યપ્રદેશને આ રતન મહાલનો જે પર્વતમાળા છે એ જુદા પાડે છે. એક તરફ આવેલું છે ગુજરાત, જ્યાંથી આપણે કંજેટા ઉદાલ મહુડા અને કંજેટા થઈ અને ઉપર જઈએ તો આપણને ગુજરાતનો રતન મહાલનો હિસ્સો જોવા મળે છે. તો બીજી તરફ એના પાછળના ભાગમાં વસેલું આ મધ્યપ્રદેશનું એક નાનકડું શહેર, નાનકડું તાલુકા મથક એટલે આ કઠીવાડા. કઠીવાડા આમ કંઈ જ નથી, પરંતુ ખૂબ જ રળિયામણું ગામ છે, સ્વચ્છ ગામ છે, સુઘડ ગામ છે અને પ્રકૃતિની ગોદમાં વસેલું હોવાથી આ ગામ, આ તાલુકા મથક એક વિશેષ લોકોને આકર્ષિત કરતું હોય છે. અને અહીંયાના લોકો પણ ખૂબ ભોળિયા છે, ખૂબ જ શરમાળ છે અને મોટાભાગે અહીંયા આદિવાસી વસ્તી જોવા મળે છે. પરંતુ આપણે તો આ રસ્તા ઉપર જ ફિદા થઈ ગયા છીએ કે અહીંયા જતા રસ્તાની અંદર જે દ્રશ્યો જોવા મળે છે, જે જંગલ જોવા મળે છે, જે કુદરતી ઝરણાઓ જોવા મળે છે. અત્યારે તો પાનખર છે, પરંતુ જો શિયાળો કે ચોમાસાની અંદર અહીંયા આવીએ તો સો ટકા એવું કહી શકાય કે આપણે શિમલા જવાની કાંઈ જરૂર નથી. શિમલા જેવા દ્રશ્યો આપણને અહીં જ જોવા મળી જાય છે. અત્યારે પણ પાનખરની ઋતુમાં જંગલમાં નીચે રોડ પર પડેલા અને જમીન ઉપર પડેલા લાલ કલરના સુકાયેલા પાંદડાઓ એ પોતાની અલગ જ આભા ઊભી કરી રહ્યા છે અને એના કારણે પણ પ્રકૃતિના ચાહકો તો એના પ્રેમમાં પડી જાય છે. અને આ એક જ સરખી બાંધણી ધરાવતા વૃક્ષોની હારમાળા અને એ પણ સાગના વૃક્ષો વિશેષ પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. અને રસ્તામાં મહુડાના પણ વૃક્ષો જોવા મળે છે અને મહુડાના વૃક્ષ ઉપર અત્યારે મહુડો જે નર વૃક્ષ હોય એના ઉપર લાલ પાંદડા અને માદા મહુડી ઉપર લીલા પાંદડા, એનો જે સંગમ સર્જાય છે અને સામે ઊભેલો રતનમહાલ અને પર્વતમાળા જે વિંધ્યાચળની એ દરેક રીતે આપણને ખૂબ જ મનમોહક લાગી રહ્યું છે. અને આ દ્રશ્યો જોતા આપણી આંખ જાણે કે ભરાતી નથી અને આપણને એવું થયા કરે છે કે જાણે કે આને બેઠા બેઠા કલાકો સુધી નિરખ્યા કરીએ નિરખ્યા કરીએ, પરંતુ ઠંડક ના હોવાના કારણે આપણે બેસી તો નથી શકતા, સફરને ચાલુ રાખવી પડે છે. અને જેમ અગાઉ કહ્યું એ પ્રમાણે મંજિલ કરતાં રસ્તાની મજા એ કંઈક જુદી છે, સફરની મજા કંઈક જુદી છે. મંજિલ પર પહોંચ્યા પછી તો આપણને એવું થાય છે કે ઓહો, બસ આ જ દેખવાનું હતું, પરંતુ રસ્તાની અંદર જે નજારો જોવા મળે છે એના કારણે આ સફરની મહેનત છે એ વસૂલ થઈ જાય છે અને અહીંયા આનો ધક્કો એ સાર્થક થઈ જાય છે. તો આ હતું કઠીવાડા. કઠીવાડા એ હંમેશાથી આપણા ગુજરાતીઓને આકર્ષિત કરતું રહ્યું છે અને પ્રકૃતિ પ્રેમીઓ તો એના પ્રેમની અંદર હંમેશા ગાંડા થઈ અને અમસ્તા કોઈ કારણ વિના આની મુલાકાત લે છે. તો તમે પણ ક્યારેક કઠીવાડાની મુલાકાત અવશ્ય લેજો.